એ મારો નો લેતા હો, તમારે ખીચ આવે.
તો અત્યારે મસ્ત પાણીપુરી ખાવા આવી ગયા છે, જો હું ને મિત્તલ બે. હાય, જય Shri Krishna, welcome, good morning. કેમ છો બધા? મજામાં જ હોવ ને? તો અત્યારે અત્યારે મારે જવાનું છે આજે દુકાને, કેમ કે મારા ક્લાસીસમાં અત્યારે નવા સ્ટુડન્ટ આવવાના છે મળવા માટે. તો હું અત્યારે ક્લાસીસે જાઉં છું અને અમારા ફેનિલે ટ્યુશનમાં વયો ગયો છે અને અમારા ફેની દીદી બેની આવી ગયા છે અને અત્યારે હવે હું નીકળું છું. તો હવે ક્લાસીસે જઈને મળી. સવારના સાડા સાત વાગી ગયા છે અને મસ્ત વાતાવરણ છે. સૂર્યનારાયણ મસ્ત ઉગી ગયા છે, ચકલાઓ મસ્ત કિલોલ કરી રહ્યા છે. મારા તુલસીમાં અહીંયા મરચીનો રોપ છે. તો અમારે ફેનિલ જાગી ગયો છે અને મસ્ત નાસ્તો કરવા બેસી ગયો છે. ફેનિલને નાસ્તોય થઈ ગયો એમ ને, એ બેઠો એ જો. અત્યારે ફેનલ લેસન કરવા બેસી ગયો છે ને હમણાં ટ્યુશનનો ટાઈમ થાય એટલે વયો જાહે. ફેનિલ મસ્ત લેસન કરે છે. ફેનિલને ટ્યુશનનો ટાઈમ થયો છે ને ફેનિલ અત્યારે ટ્યુશનમાં જાય છે. બહુ બધો પવન આવે છે ને તો બધી બાજુ અત્યારે દરવાજા બધું બંધ રાખ્યું છે. હા ફેનિલ? હા, હાલો ચાલો. એ મારો દીકરો. ટાટા ફેનિલ. આજે દુકાને, કેમ કે મારા ક્લાસીસમાં અત્યારે નવા સ્ટુડન્ટ આવવાના છે મળવા માટે. તો હું અત્યારે ક્લાસીસે જાઉં છું અને અમારા ફેનિલે ટ્યુશનમાં વયો ગયો છે અને અમારા ફેની દીદી બેની આવી ગયા છે અને અત્યારે હવે હું નીકળું છું. તો હવે ક્લાસીસે જઈને
લાવો હું પોતો કરી દઉં, લાવો હું કરી નાખું.
તો અત્યારે હું જો ક્લાસીસમાં પૂગી ગઈ છું. આ છે જીનેન્દ્ર.
હાય.
તો અત્યારે આપણે આજથી ક્લાસીસ આપણું ચાલુ થાય છે. હમણાં નવા સ્ટુડન્ટ આવવાના છે, મિત્તલબેન આવવાના છે. તો આજે તો મજા જ કરવાની છે. હવે રોજે ક્લાસીસ ચાલુ. અને અમે અત્યારે નીચે જમરૂખ હતા ને તો જો બહુ મસ્ત જમરૂખ લાવ્યા છો. આખી આખું જબલું ભરીને લાવ્યા. તમારે મોટા મોટા મસ્ત જમરૂખ છે.
મોટા મોટા છે જમરૂખ, અસલ મજાના.
તો જમરૂખ ખાવા હોય તો આવજો સુરત.
આ કુર્તીનું કટિંગ થઈ રહ્યું છે ને રેડી, ગળા ગળા રેડી થઈ રહ્યા છે.
ઘોડાનું.
સરસ કુર્તી બની રહી છે. ટ્યુનિક ટ્યુનિક કરે છે, કટ મારે છે ગળામાં. ફિનિશિંગ માટે અલ્પાબેન સીવવા બેસી ગયા છે. આજે એને અર્જન્ટ પૂરું કરવું પડે એમ છે. આ બેનને બ્લાઉઝ કમ્પ્લીટ કરવાનું છે આજે, તો એ બ્લાઉઝ કમ્પ્લીટ કરી રહ્યા છે. હવે આપણે બપોરનો ટાઈમ છે, વાગ્યા છે બે અને આપણે જોઈએ લક્ષ્મણનગરમાં કેટલી ગળદી છે. તમે જોઈ શકો છો, લક્ષ્મણનગરમાં અત્યારે કાગડા ફરે છે એમ કહીને તો હાલે. આમ જો, હાડીઓમાં છે અને બહુ માલ છે, જે નથી એ નવરા બેઠા જ બિચારા. સમજો, બબે છોકરા લઈને ખરીદી કરવા આવ્યા છે બેન. હું લેવું? જો, એમ આવરો જાવરો ચાલુ જ હોય, પણ ઝાઝા ભાગે બધા સૂઈ ગયા હોય. જો, શેરી, મેન શેરી ના ક્લાસીસ છે અમારું, કૃષ્ણા ક્લાસીસ. એમાં આપણે બપોરે તો હમણે બાયું હુવામાં કાઢ્યું હોય એવું લાગે છે.
મંદી આવી ગઈ સુરતમાં. ધંધામાં જોરદાર મંદી છે ને.
મંદી ને મંદી મંદી હોય ને એટલે જ આ બધું શીખી લેવાય, એટલે હાયલા કરે. કપડાં તો બધાય સીવડાવવાના જ હોય ને, એટલે જો આ સીવતા શીખી જાવી ને તો આપણો આપણો ખર્ચો નીકળી જાય એટલે ઘણો. જો કુર્તી બુર્તી આમ જો રેડી ટન ટના ટન કરીને અલ્પાબેને પહેરી લીધી છે. આમ જો લાગે આમ સીવેલી હોય એવું, ફિટિંગ બીટિંગ બાયું બાયું ચડી જાય ને એટલે ફિનિશિંગ સાથે કેટલી સરસ કુર્તી થઈ જશે.
મસ્ત લાગે
સરસ સરસ ગળું થઈ ગયું. આમ જો ગળું ગળું બેસે બેઠું છે સરસ. જો ફિનિશિંગ સાથે કામ શીખાય એટલે આપણે આપણે પહેર્યા હોય ને એ કપડાને જ મજા આવ્યા કરે.
હજી સ્લીવ બાકી છે.
સ્લીવ બાકી છે. જરૂર કોન્ટેક કરજો અમારા કૃષ્ણા ક્લાસીસને અને આવો શીખવા, આનંદ આવશે. બોલો,
તો અત્યારે જો આપણે ટ્યુનિક જે કટિંગ કર્યું હતું ને, ટ્યુનિક સીવાઈ ગયું છે. મસ્તનું ટ્યુનિક સીવાણું છે.
નાઇસ વર્ક, સરસ સરસ સીવી નાખ્યું છે.
તો હવે આપણે એને ઘડી કરી અને જેનું છે એને આપી દઈ.
સરસ હો, રેડીમેડ કુર્તી દુકાનેથી લાવ્યા હોય ફ્રેશ પીસ એવું જ લાગે છે.
એવું લાગે છે ને?
હમ એકદમ રેડીમેડ.
તમે અહીંયા શીખવા આવો એટલે તમને બધાને એવું
હા, રેડીમેડ કુર્તી જેવું જ ફિનિશિંગ આવી ગયું છે. સરસ લ્યો.
આ બે બાજુથી ફિટિંગ કરવું.
પેલા પેલા એક એક સિલાઈ ખોલ નાખ અને પછી જરૂર પડે તો જ ભરવાની, નકર નહીં ભરવાની.
આ બેન મૂંઝાણા છે થોડા ફિટિંગમાં.
પણ બંને બાજુથી ફિટ થાય છે.
બે બાજુ એક એક સિલાઈ ખોલ નાખવાની એટલે થઈ જાય. સમજાણું? હવે અમારા ક્લાસનો સમય થઈ ગયો છે, ચાર વાગી ગયા છે ને અત્યારે હવે એમ જાય છે. તો બાય bye.
Tata, bye Bye.
તો હવે ક્લાસે ઘરે જઈને પછી પાછા મળી ફરીથી.
એ મારો નો લેતા હો, તમારો ખીચાય.
તો અત્યારે મસ્ત પાણીપુરી ખાવા આવી ગયા છે, જો હું ને મિત્તલ બે.
હમ કેવી છે પાણીપુરી?
મસ્ત છે પણ ગરમ છે.
ગરમ થઈ ગઈ એમને.
તમારું ફેનિલને પણ જો ક્લાસ આવી ગયો સ્કૂલેથી, હું પણ ક્લાસેથી કારની આવી ગયો. અમે જમી લીધું. અમે જમવામાં આજનું સાંજના ડિનરમાં શું હતું? મેથીની ભાજી અને વઘારેલી ખીચડી અને રોટલી અને અમારા ફેનિલનો ફેવરિટ ચા અને એની સાથે મસ્તના મરચાંનું અથાણું, પાપડ, દૂધ, છાશ, દહીં. ખાવાની તો મજા જ આવી ગઈ. અને અત્યારે હવે અમારા બ્લોગને અમે વિરામ આપીશું. કાલે પાછા ફરીથી મળીશું. અમારો બ્લોગ પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો એન્ડ સબસ્ક્રાઈબ કરજો. નવા હોય તો ખાસ કરીને સબસ્ક્રાઈબ કરજો. કાલે પાછા ફરીથી મળીશું, ત્યાં સુધી રજા લઈ. Bye bye.